Vadodara ભાજપમાં થયેલો આંતરિક વિખવાદ જે છે તે શાંત થવાનું નામ જ નથી લઈ રહ્યો. ranjanben bhatt વિરુદ્ધ જે પોસ્ટર લગાવનારો યુવક હતો તેની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે કોંગ્રેસના કાર્યકરો મોડી રાત્રે પોલીસ સ્ટેશન દોડી આવ્યા ત્યારે અમીબેને કહ્યું કે ભાજપના ઇશારે લગાવાયા હોય તેવું લાગી રહ્યું છે. રંજનબેને પણ વળતો પ્રહાર કરતા કહ્યું કે આ કોંગ્રેસનું કામ છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Vadodara Lok Sabha બેઠક ઉપર ભાજપના ઉમેદવાર તરીકે ranjanben bhattનું નામ ત્રીજી વખત જાહેર થયા બાદ શહેરના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. મોડી રાત્રે હરણી રોડ સંગમ ચાર રસ્તા વિસ્તારની જે સોસાયટીઓમાં ranjanben bhatt વિરુદ્ધ બેનરો લાગતા શહેરમાં આખો દિવસ તે ચર્ચાનો વિષય રહ્યો હતો. બપોરે પોલીસ બેનરો લગાવનાર કોંગી કાર્યકરને સીસીટીવી ફૂટેજના આધારે પૂછપરછ માટે લઈ આવતા પરિવારજનો અને કોંગી કાર્યકરોના ધાડા જે છે તે પોલીસ મથકે ઉમટી પડ્યા હતા. જોકે સમગ્ર વિવાદમાં ભાજપના ઉમેદવારની વિરુદ્ધ બેનરો કોના ઇશારે લગાવવામાં આવ્યા તે સવાલ બની રહ્યો છે. ત્યારે શહેરના હરણી રોડ ઉપર આવેલી વિવિધ સોસાયટીમાં ભાજપના ઉમેદવાર ranjanben bhatt વિરુદ્ધ બેનરો લગાવનાર કોંગી કાર્યકર હરીશ ઉર્ફે હેરી ઓડને પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે પૂછપરછ માટે વારસિયા પોલીસ મથકમાં લઈ આવી હતી, જ્યાં ડીસીપી પન્ના મોમાયા સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા હેરી ઓડની પૂછપરછ કરવામાં આવી હતી. હેરી ઓડને બપોરથી પોલીસ મથક લઈ આવ્યા બાદ મોડી રાત સુધી ન છોડતા વિપક્ષી નેતા અમીબહેન રાવત, ગુણવંત પરમાર, શહેર યુથ કોંગ્રેસના ઇન્ચાર્જ પ્રમુખ પવન ગુપ્તા, કુલદીપસિંહ વાઘેલા સહિત અગ્રણીઓ તેમજ હેરી ઓડના પરિવારજનો જે છે તે વારસિયા પોલીસ મથકમાં પહોંચી ગયા હતા અને સંબંધિત અધિકારીઓ સાથે ચર્ચા પણ કરી હતી. ત્યારે અમીબેને જણાવ્યું કે જો કે vadodara લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર તરીકે ranjanben bhattનું જ્યારથી નામ જાહેર થયું છે ત્યારે ભાજપમાં તેમની સામે વિરોધ ચાલી રહ્યો છે. ખુદ ભાજપના જ એક વખતના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ જે છે તે ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ તેમનો જાહેરમાં વિરોધ કરેલો છે. ત્યારે સ્વાભાવિક રીતે ભાજપના જ કોઈ મોટા માથાઓ દ્વારા ભાજપના ઉમેદવાર સામે જે વિરોધનો વંટોળ ચાલી રહ્યો છે તેનો લાભ લઈ કોંગી કાર્યકરોને હાથો બનાવી પોતાનો હેતુ પાર પાડ્યો હોય તેવું પણ હોઈ શકે. હાલ આ સમગ્ર બાબત જે છે તે ચૂંટણી પંચના હાથમાં છે. ત્યારે રંજનબેને આ મુદ્દે શું કહ્યું એ પણ જોઈ લઈએ.
જે રીતે આ નેગેટિવ Vadodaraને બદનામ કરવાનું કામ ચાલી રહ્યું હતું. આ vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ શાંત બેઠા હતા અને સહનશક્તિની એક મર્યાદાને લિમિટ હોય, પણ રાત્રે મોડી રાત્રે જે રીતે આ પોસ્ટર લગાવવામાં આવ્યા અને સવારમાં જ્યારે ખબર પડી અને પોલીસ કમિશનરશ્રીને જ્યારે કમ્પ્લેન કરવામાં આવી તો હું ચોક્કસ માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય ગૃહમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે તાત્કાલિક સૂચના આપીને આ પોસ્ટર લગાવનાર વ્યક્તિને થોડા જ કલાકમાં પકડી લેવામાં આવે અને એ પકડ્યા પછી કોણ છે એ પણ ખબર પડી જાય. આ કોંગ્રેસના જે કાર્યકર્તાઓએ આ કર્યું છે એ એની માનસિકતા બહાર આવી છે અને આગળ પણ એમની પૂછતાછ ચાલુ છે. જે કોઈ વ્યક્તિ આમાં સામેલ હશે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી સરકાર તરફથી કરવામાં આવશે.
લાગે છે આ મોહરું છે, પડદા પાછળના ખેલાડી કોઈ બીજા છે?
જે કોઈ હશે જે કોઈ હશે એ આની પાસેથી પૂછતાછ કરીને ચોક્કસ પોલીસ કાર્યવાહી કરી રહી છે અને એ બહાર આવશે.
બેનને જ ટાર્ગેટ કેમ? વારંવાર રંજનબેનને ટિકિટ મળી ત્યારથી કેમ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે?
જે કદાચ વધારે સક્ષમ છું અને હજી વધારે સક્ષમતાથી બેન કેવી રીતના ઊભી રહી શકે છે કે કેમ એ પરીક્ષા હશે, પણ ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા છું અને ત્રીસ વર્ષથી આ રાજનૈતિક જીવનમાં છું અને જિંદગીના ઘણા ઉતાર ચઢાવ પણ આવ્યા, પરંતુ મન ડગવાનું કામ નથી કર્યું. મારા અવધૂત મારા ગુરુ છે, માં મોગલના મને આશીર્વાદ છે, માં મેલડીના આશીર્વાદ છે અને એટલાય સંતો, vadodara સંતોની નગરી છે. વૈષ્ણવાચાર્ય હોય કે સ્વામિનારાયણ ભગવાનના ત્યાંથી અમારા અનેક મંદિરોના સંતો હોય, દરેક જગ્યાએથી આ Vadodaraની બેન આટલી સક્ષમતાથી જો કાર્ય Vadodaraની સેવા માટે કરી રહી હોય તો આ સંતોના આશીર્વાદ અને ભગવાનની તાકાત અને શક્તિથી છે. પરંતુ એની સાથે મારું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એ અડીખમ સાથે રહ્યા હતા અને ચોક્કસ કાર્યકર્તા જે દિવસથી નામની ઘોષણા થઈ એ દિવસથી અડીખમ સાથે રહીને બૂથ સુધી જઈને કેવી રીતના અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબનો જે લક્ષ્યાંક છે, એ લક્ષ્યાંક એટલે કે હું જે ગઈ ઓગણીસમાં જે લીડથી જીતી છું એ મારી લીડ તોડવાનું કામ મારા ભારતીય જનતા પાર્ટીના vadodara શહેરના તમામ નેતૃત્વ અને તમામ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને એ રીતે અમે નીચે સુધી કામ ચાલુ કરી દીધું છે. એટલે મને જો તાકાત મળી હોય તો મારા કાર્યકર્તા થકી મને મળી છે.
ત્યારે હવે જોવાનું રહ્યું કે આજે વાકયુદ્ધ ચાલી રહ્યા છે ભાજપ અને કોંગ્રેસના વચ્ચે, તે હવે vadodaraના રાજકારણમાં શું નવો વળાંક લે છે. તો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.